હાલો મિત્રો, આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવી છે. લગભગ સમથિંગ બે મહિનાનો સમય લઈ લીધો. હવે આપણે ફૂડ બ્લોગ ઉપર જવાનું છે અને આજે થોડો ખાવાની ઈચ્છા થઈ છે. શું ખાવું એ વિચારું છું. ચાલો ને ભજીયા અથવા પરાઠા ખાવી. શું બે પીપી, શું ખાવું છે?
પરાઠા.
પરાઠા. તો આપણે જઈએ મોટા વરાછા અપના અડ્ડા પરાઠા હાઉસમાં. ચાલો જઈએ.
આપણે પહોંચી ગયા મોટા વરાછા અપના અડ્ડા, જે આવેલું છે ગોપીન ગામની એક્ઝેક્ટ સામે. અપના અડ્ડા વેસુવાળી બ્રાન્ચ, પરોઠા ફુલકન પિઝા. હજી એ લોકોએ ઓપન જ કરી છે અને બધું સેટઅપ લગાડે છે. આપણે થોડી વાર રાહ જોશું. મારા પરમ મિત્ર એવા યોગેશભાઈ અત્યારે જો મરચાંનું કટિંગ કરી રહ્યા છે, જો કેવી સ્પીડમાં કરી રહ્યા છે. અને આની ત્યાં કંઈક ને કંઈક નવું જ હોય. જો નવું લઈને આવી ગયા, ફુલકન પિઝા.
ત્યાં લસણ, ધાણા, મેથી વગેરે વગેરે બધી વસ્તુઓથી બનાવવામાં આવે છે મસ્ત. ને આ જો નવી જ વેરાયટી કંઈક બનાવે છે. આપણે ભાઈને પૂછીએ કે શું વેરાયટી બનાવે છે. મિત્ર, તમે આ શું વેરાયટી બનાવો છો?
સૂર્યમુખી પરોઠો.
સૂર્યમુખી પરોઠા. આ ટેસ્ટ કરવા પડશે હો વાલા.
હજી તો શોપ ચાલુ જ કરી છે ત્યાં તો એને ઓર્ડર પણ આવવાના ચાલુ થઈ ગયા. બોલો જો, ચીઝનો વરસાદ પણ એમ કરે છે હો ભાઈ.
હવે ગરમ મસાલો કરવો.
બધો મસાલો હવે ભરી લીધો છે અને હવે પરોઠું આપણું તૈયાર થાય છે. બેને બહુ મોટો શેપ કર્યો, હવે વણી નાખશે.
પરોઠાને તવા ઉપર નાખી દીધું અને સાથે બટર, બટરમાં જ તે એ લોકો ફ્રાય કરે છે. તવાની ઉપર શેકાય એટલે કંઈક અલગ જ દેખાવ આવે હો. શું વાત છે, જો માથે પાછો ચીઝનો વરસાદ કર્યો. Surat આખામાં આવા પરોઠા ખાલી બે જગ્યાએ જોવા મળે, એક વેચસુમાં અને એક આ ગોપીન ગામ પાસેની બ્રાન્ચમાં.
રેડી.
શું વાત છે, આપણી સૂર્યમુખી પરાઠા ડીશ રેડી થઈ ગઈ છે,
પરોઠા સાથે દહીં, લીલી ચટણી, સોસ.
કમ્પ્લીટ. તમે જોઈ શકો એ રીતે ડીશ પણ મસ્ત લાગે છે.
જેમ જેમ સાંજનો સમય થતો જાય છે ને એમ માહોલ જામતો જાય છે અને કસ્ટમરે આવતા જાય છે હો ભાઈ. આજુબાજુમાં મેળો ભરાણો હોય એવું આ વાતાવરણ સર્જાણું છે હો. પણ
અમારે ત્યાં ટોટલ વસ્તુ અમૂલની જ વપરાય છે. બટર, ચીઝ, પનીર અને સિંગ તેલ. સિંગ તેલ પણ રાણી સિંગ તેલ વપરાય છે. અને લોટ, લોટમાં પણ મેંદો ઝીરો પર્સન્ટ મેંદો, ટોટલી સો સો ટકા ઘઉંનો લોટ.
તમે ભાઈનું સાંભળ્યું ને એ રીતે ભાઈ શુદ્ધ અને ક્લિયર જે ટેસ્ટિંગ વાળું કે ને આપણે જે વેજમાં ટેસ્ટિંગ વાળું એવું સુપર બનાવે છે. તમે અત્યારે આ પરાઠો બનાવી રહ્યા છો, એ પરાઠો નામ શું છે?
રાજા રાની પરોઠો, સ્પેશિયલ રાજા રાની પરોઠો.
સ્પેશિયલ રાજા રાની પરાઠા. આ આપના અડ્ડાની સ્પેશિયલ આઈટમ છે.
હા, આપના અડ્ડાની સ્પેશિયલ આઈટમ. સમય છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી.
છ પીએમ થી ટ્વેલ્વ પીએમ સુધી શોપ is open.
ચીઝ લઈ લેજો અમુક.
ચીઝ બટર એ પાછું અમૂલનું વાપરે હો, પ્યોર શુદ્ધ. ચીઝનો તો વરસાદ કરી દીધો હો ભાઈ. પરોઠું છે કે પીઝું કઈ ખબર ન પડવા દે એવું વસ્તુ બનાવે છે હો. પણ
ડબ્બો હોય તો હું ભરી દઉં. સ્પેશિયલ રાજા રાની પરોઠા, એની પ્રાઇસ ફક્ત અઢીસો રૂપિયા છે.
ફૂલ ચીઝ વાળું હો. પણ એકડો છે, એકડો હો, પણ એક નંબર.
અત્યારે આ મિત્ર બનાવી રહ્યો છે ફુલકન પિઝા, જે નવી વેરાયટી છે. સુરતમાં ખાલી બે જ જગ્યાએ આ વેરાયટી મળે છે. આ વેરાયટીમાં તો પહેલાં એક કાચનું અથવા ચિનાઈ માટીનું કુંડું લઈ લેવાનું, ગ્લાસ ટાઈપનું. એની અંદર આ લોકો પનીર ને એવું બધું જે પિઝામાં નાખવામાં આવે ને એ બધી વસ્તુ અંદર નાખીને ઉપર જો ચીઝ, બટર, માયોનીઝ બધું નાખી અને ફ્રાય કરવા માટે મૂકી દેશે. જે આપણે ઓવનમાં મૂકે ને લોકો, એ રીતે આ લોકો દેશી ચૂલો, જો આ ફરતું નમક નાખેલું છે અને એ નમકની વચ્ચે આ લોકો મૂકી દેશે ફલકન પિઝા બનાવવા માટે, અને દસ મિનિટમાં તૈયાર થઈ જશે અને કસ્ટમર એનો ટેસ્ટ પણ કરી શકશે. એક ઓર્ડર પૂરો નથી થયા તા બીજો ઓર્ડર આવી ગયો ફુલકન પિઝા. બોલો લ્યો, આ ઓર્ડર પાછો પાર્સલનો છે, પેકિંગ કરી દેશું અને પાર્સલ કરી દેશું. પરાઠાનો પણ ઓર્ડર આવ્યો લાગે છે. યોગેશભાઈ એને મસાલો બધાલો મિક્સ કરી અને પરાઠા માટેનું તૈયાર કરે છે.
આપણે અપના અડ્ડામાં ટેસ્ટ કર્યો, એક નંબર એકડો એકડો હતી આઈટમ. આપણે જરીક જાણશું, રિવ્યુ લેશું ભાઈના. મિત્ર, તમે આ જે વસ્તુ બધી બનાવો છો પ્યોર અને પ્યોર ચોખ્ખી અને કમ્પ્લીટ બનાવો છો?
પ્યોર, ચોખ્ખી અને કમ્પ્લીટ. અમૂલ ચીઝ, અમૂલ બટર, સિંગ તેલ અને પ્યોર ઘઉંનો લોટ, એમાં નો મેંદો યુઝ.
અને અત્યારે તમે જોઈ રહ્યા છો એ પૂરેપૂરી અપના અડ્ડાની પૂરેપૂરી ટીમ છે, ત્રણ ભાઈ અને ઓલા બેન.
તમે પણ અપના અડ્ડામાં આવવા માગતા હો અને ત્યાં ટેસ્ટ કરવા માગતા હો તો મેં એડ્રેસ નીચે મેન્શન કરી દીધું છે અને લોકેશન પર પહોંચી જજો, ગોપીન ગામ, મોટા વરાછાની એક્ઝેક્ટ સામે. આવા જ મારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.